અમેરિકા અને યુરોપમાં ચાલતી મંદીની અસર ગુજરાતના હીરા ઉદ્યોગ પર પડી છે અને તેને કારણે ડીટીસીએ હીરાની રફના ભાવમાં બે થી ત્રણ ટકાનો ઘટાડો કર્યો, એટલે ગુજરાતના હીરા ઉદ્યોગને થોડી રાહત મળશે. જો કે તૈયાર હીરાની માંગ વધે તો જ હીરા ઉદ્યોગમાં તેજી આવી શકે તેમ છે, કારણ કે તૈયાર હીરાની માંગ યથાવત રહેવાને બદલે ઘટી રહી છે. વાત એમ છે કે કોરોનામાં ઉદ્યોગ ધંધા બંધ હતા ત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રી પૂરપાટ દોડી રહી હતી, પરંતુ યુક્રેન, રશિયા અને ઇઝરાયલ પેલેસ્ટાઇન યુદ્ધ બાદ વિશ્વમાં હીરાની માંગમાં ઘટાડો થયો. દોઢ મહિના પહેલા ડીબીએસે રફની સાઇટ યોજી હતી, જ્યારે જેમાં ભાવ સ્થિર રહ્યા હતા. જોકે હાલની ડામાડોળ સ્થિતિને સ્થિર કરવા માટે ભાવમાં બે થી ત્રણ ટકાનો ઘટાડો કરાયો. સાઇટમાં ભાગ લેનારા વેપારીઓના મતે માર્કેટ સ્લેબ કરવાનો પ્રયાસ માર્કેટ સ્ટેબલ કરવાનો પ્રયાસ છે.
રશિયા યુક્રેનનું યુદ્ધ જારી છે, એવામાં ડીટીસી કંપની દ્વારા રફના હીરામાં ત્રણ ટકાનો ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે. કયા પ્રકારની રહેશે અસર? આપણી સાથે જીજેઈપીસીના પૂર્વ ચેરમેન દિનેશભાઈ નાવડિયા ઉપસ્થિત છે. ભાવ ઘટાડાયા, કેટલું નુકસાન, કેટલો ફાયદો?
એકંદરે જોઈએ તો છેલ્લા ત્રણ વર્ષથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર મંદીનો માહોલ છે. એમાં ખાસ કરીને અમેરિકાની અંદર આર્થિક મંદી, ફુગાવાનો દર ઊંચો, યુક્રેન અને રશિયાનું યુદ્ધ અને ત્રીજી મોટી ઇફેક્ટ, ચાઇના હજી કોરોનાના વળમાંથી બહાર નથી આવ્યું. એકંદરે જોઈએ તો ચાઇના સોલિટર ડાયમંડનો મેઇન ખરીદનાર દેશ હતો. ત્યાં કોરોનાની પરિસ્થિતિ પછી હજી પણ ડિમાન્ડો જે નીકળવી જોઈએ એ નીકળતી નથી. એકંદરે જોઈએ તો સોલિટરની ડિમાન્ડ પૂરા વિશ્વની અંદર ખૂબ ઓછી છે, ડિમાન્ડ માંગ પણ નથી. એના કારણે રફની ડિમાન્ડ પણ માર્કેટની અંદર નીકળતી નથી હોતી. જૂના સ્ટોકોની અંદર પણ ખૂબ મોટો લોસ છે. આ બાબત બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને ડીટીસીએ સોલિટર એટલે જાડી સાઇઝની અંદર એવરેજ ત્રણ ટકા ભાવનો ઘટાડો જાહેર કર્યો છે. પરંતુ મારું ચોક્કસ માનવું છે કે આ ત્રણ ટકાના ભાવના ઘટાડાના કારણે ઇન્ડસ્ટ્રીને કોઈ મોટો ફાયદો થવાનો નથી. જે માર્કેટની પરિસ્થિતિ છે એ જોતાં તો એવું લાગે છે કે આ રફના પ્રાઇઝોની અંદર હજી પણ કરેક્શન થવું જોઈએ કે જેથી ડાયમંડ ઇન્ડસ્ટ્રી મંદીનો માર જે ઝીલી રહી છે એમાંથી બહાર નીકળે.
દિનેશભાઈ, જે પ્રમાણે વર્તમાન પરિસ્થિતિ છે ડાયમંડ ઉદ્યોગની, ક્યાં સુધી પ્લસમાં ડાયમંડ ઉદ્યોગ જશે? આ યુદ્ધની કેટલી અસર?
યુદ્ધની તો અસર જ છે, કારણ કે યુદ્ધના કારણે અમેરિકાએ રશિયા ઉપર અલરોઝાની કંપની પર બેન્ડ માર્યા. રફની સપ્લાય પણ ઘટી, એટલે જ્યારે રફની સપ્લાય ઘટતી છે ત્યારે એના બીજા માઇનરો એનો બેનિફિટ લેતા હોય છે.
રશિયાની અંદરથી જે કંઈ જાડી સાઈઝનો માલ નીકળતો એનું પ્રોડક્શન તૈયાર થઈ અને લોકોના સ્ટોકમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં પડ્યું હતું. આર્થિક નુકસાન તો ખૂબ મોટું વેઠવાની પરિસ્થિતિ યુક્રેન અને રશિયાના અને ખાસ કરીને આ બંને યુદ્ધના કારણે અમેરિકાએ અલગ અલગ જે બેન્ડો મૂક્યા છે એના એની ખૂબ નેગેટિવ અસર આ ભારતની કટ એન્ડ ડાયમંડ ઇન્ડસ્ટ્રી ઉપર જોવા મળી રહી છે.